અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના રેનવાડાના સ્થાનિક નાગરિક દ્વારા તેમની પાડોશમાં રહેતા પંચ પરવેજ સર, કે જેઓ મોહમ્મદી સ્કૂલમાં કાયમી શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને સાથે જ પોતાના ઘરમાં 11 અને 12 સાયન્સના કોચિંગ ક્લાસ પણ ભણાવે છે, કે જે ક્લાસ બંધ કરાવવા હેતુથી રેનવાડાના સ્થાનિક અબ્દુલ કાદિર દ્વારા તાલુકા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું છે કે The Right of Children to Free and Compulsory Education Act 2009 કલમ 28 અને કલમ 38 મુજબ તથા શિક્ષણ વિભાગ ગાંધીનગર ઠરાવ ક્રમાંક કે પીઆરઈ નીચે મુજબ તારીખ 18/2/2011 મુજબ જે શિક્ષક કોઈ પણ સ્કૂલમાં કાયમી નોકરી કરતો હોય તો તે પર્સનલ કોચિંગ ક્લાસ કરાવી શકે નહીં, કે જેથી તેઓ શિસ્તભંગ કરી રહ્યા છે તેમ કહી શકાય. બીજી બાજુ તેઓ પોતાના ઘરમાં આ કોચિંગ ક્લાસીસ ચલાવતા હોવાથી આડોશી પાડોશીની પણ ખૂબ જ અગવડતા પડી રહી છે અને સ્થાનિકો તે સંદર્ભે પંચ પરવેજ સરને કંઈ કહેવા જાય તો તેઓ આ દ્વારા ઉદ્ધતાઈભર્યું વલણ અપનાવી તેમના દ્વારા અપશબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. આમ જ્યારે સરકાર દ્વારા શિક્ષણનું સ્તર ઓછું લાવવા બનતા તમામ પ્રયત્નો કરાય છે, ત્યારે ઊંચું લાવવા માટે તમામ પ્રયત્ન કરવામાં આવતા હોય છે, ત્યારે આવા જ પંચ પરવેજ સર જેવા કહેવાતા શિક્ષકો દ્વારા પોતાના વ્યક્તિગત અને નાણાકીય લાભ મેળવવા સરકારની શિક્ષણ નીતિ બદનામ થાય તેવા કાર્યો કરવામાં આવે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પોતાની મનમાની કરતા ધોળકા તાલુકાના પંચ પરવેજ સરની મનમાની પર સરકાર ક્યારે રોક લગાવે છે.
મારું નામ કાદિર છે. હું રેનવાડા સબીર મિલ પાસે રહું છું. મારા બાજુમાં પરવેશ સાહેબ છે, એ ટ્યુશન ચલાવે છે. હું એમને 2-4 વાર કહેવા ગયો કે સાહેબ, તમે અહીંયા ટ્યુશન કરાવો છો, મને ટ્રાફિકની ને બહુ અડચણ થાય છે. તો એ મને જેમ તેમ બોલે છે, મારી રિક્ષા બાળી દેવાની ધમકી આપે છે. એમના ટ્યુશનમાં કોઈ પણ ફાયર સેફ્ટી નથી, કોઈ પણ પ્રકારનું એમની પાસે કોઈ સુવિધા નથી. ને એ મોહમ્મદી કોન્વેન્ટ હાઈસ્કૂલમાં ગવર્મેન્ટ જોબ કરે છે ને એ ગવર્મેન્ટ જોબ કરે છે તો પણ ટ્યુશન ચલાવે છે. ને મને જેમ તેમ કહે છે ને એમ કહે છે કે ચલો મારી સાથે ગાંધીનગર, એવી રીતે મને ધમકી આપે છે.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.